નિત્યસ્વરૂપ સ્વામી દ્વારા મહુવાના મંદિરમાંથી રાત્રે બાર વાગ્યે ભગવાન લક્ષ્મીનારાયણની મૂર્તિ ખસેડવાનો મામલો સુરત સત્સંગ સમાજ દ્વારા નિત્ય સ્વરૂપ દાસ સ્વામીને પડકાર ફેંક્યો છે શાસ્ત્રોક્ત વિદ્યાર અનુસાર મૂર્તિ ખસેડવામાં આવી તો શા માટે માત્ર લક્ષ્મીનારાયણ દેવ અને ઘનશ્યામમાં મહારાજની જ મૂર્તિ ખસેડાઈ હનુમાન શ્રી ગણેશજી અને ભગવાન શિવની મૂર્તિ શા માટે મંદિરમાં બંધ કરી દેવામાં આવી તેવી માંગ કરવામાં આવી છે નિત્ય સ્વરૂપ સ્વામી દ્વારા મહુવાના મંદિર રાત્રે વાગે ભગવાન મહારાજ ની જ મૂર્તિ ખસેડાય હનુમાનજી ગણેશજી અને ભગવાન શિવની મૂર્તિ શા માટે બંધ કરી દેવામાં આવી કયા શાસ્ત્ર અનુસાર અને કયા નિયમ અનુસાર મૂર્તિ ખસેડાય તે બાબતે જાહેર મંચ પરથી ખુલાસો આપવામાં આવે નિત્ય સ્વરૂપ સ્વામી જો ખુલાસો

એના વિરુદ્ધમાં મે અત્યારે ભેગા થયા છે અને અમે એને આ બધા ભગવાન જે અહમ ને અહંકારમાં જે અધમ કૃત્ય કર્યું છે આ તાલિબાનો જે કર જેવું એને કૃત્ય કર્યું છે એટલે અમે આને છે ને સંપ્રદાયના તાલિબાનો જ ગણી છે તો અમે એને કહેવા માંગી છીએ કે ભાઈ તમે આ છે ને અહંકાર ને અહમ છોડી દો અને નિર્માણિત થઈને ભગવાનનું ભજન કરો ને મારા હાથમાં લઈ લો તો કઈ મામલો છે અમારે લક્ષ્મીરાણી દેવ અને ઘનશ્યામ હરિકૃષ્ણ મહારાજ મૂર્તિ સવાર રાત ના બાર વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાનની મૂર્તિ ત્યાં રાખતા ગયા એ અત્યારે બે મહિનાથી અને આરતી થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવારમાં માં જે લક્ષ્મીનાંદ ગયા અને પાંચ વાગે લઈ ગયા બાર વાગે લઈ ગયા પાંચ વાગે તેને આરતી હતું ઉતાર એના વિરુદ્ધમાં આજે અધમ કૃત્ય કર્યું છે એટલે મેં આ સાધુ ને ભગવાધારીઓને કહેવા માંગી સુધરી જાઓ તો સારું છે તમારા હિતમાં છે કર્યું છે તમારો ભગવાધારીઓનું દેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાનો જેવું કૃત્ય બંધ કરો રિપોર્ટ સુરત